માજલપુર વિસ્તારમાં ભાજપ દ્વારા સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરાયું હતું જેમાં ધારાસભ્ય યોગેશ પટેલે કેટલાક મુદ્દાઓ લઈને પોતાની વ્યથા ઠાલવી હતી વડોદરાના માંજલપુર વિધાનસભા મત વિસ્તારમાં ભાજપ દ્વારા સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરાયું હતું જેમાં માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલે કેટલાક મુદ્દાઓને લઈને પોતાની વ્યથા ઠાલવી હતી તેમણે કહ્યું હતું કે અમારા વિસ્તારમાંથી પાલિકા ચેરમેન ડેપ્યુટી મેયર બનાવવામાં આવતા નથી તેમ છતાં અમારા વિસ્તારનો વિકાસ સારો થઈ રહ્યો છે હસ્તા મોડે પોતાની મનની વાત કહી દેતા યોગેશ પટેલ સંભળાવી દીધું હતું કે જે વિસ્તારના લોકોને પક્ષ તરફથી પદ આપવામાં આવે છે ત્યાં ઓછા મત મળે છે જ્યારે અમારા વિસ્તારમાંથી વધુ મત મળવા છતાં પદ આપવામાં આવતા નથી ભાજપનું સક્રિય સદસ્ય સંમેલન યોજાયું હતું જેમાં શહેર ભાજપ પ્રમુખ મેયર સહિતના અનેક અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા ધારાસભ્ય યોગેશ પટેલે કહ્યું હતું કે માંજરપુરમાંથી એકવાર નિલેશ રાઠોડને મેયર બનાવવામાં આવ્યા હતા પણ માત્ર છ મહિના માટે જ મેયર રહ્યા હતા પૂર્વ પશ્ચિમ અને ઉત્તર ઝોનમાંથી સૌથી વધુ મેયર બનતા હોવાની પણ તેમણે ફરિયાદ કરી હતી અને કહ્યું હતું કે આ ત્રણેય ઝોનમાં ઓછા મત મળે છે અને જ્યારે માંજરપુર વિસ્તારમાંથી વધારે મત મળે છે તેમણે કટાક્ષમાં કહ્યું હતું કે તેમ છતાં અમારા વિસ્તારનો વિકાસ કરતાં વધારે થયો છે મંચ પરથી હસતા મોડે તેમણે કહ્યું કે જો અમારા કોઈ માણસ અંદર હોય તો આનાથી વિસ્તારનો વધારે વિકાસ થાય તેમણે કહ્યું હતું કે તમે તો માંજલપુરના છો અમને એક મહામંત્રી પણ આપો કારણ કે કાયમ આપતા આવ્યા છો પ્રમુખ આપ્યા એટલે મહામંત્રી નહીં આપીએ એવું ના થાય એટલે અમારું કામ ઝડપથી થાય અત્યાર સુધી મહામંત્રી જ આપ્યા છે બીજું કશું નથી આપ્યું સ્ટેન્ડિંગ ચેરમેન ડેપ્યુટી મેયર આપ્યા નથી બધું એ બાજુના લોકો જ લઈ જાય છે અને પાછા વોટ પણ ઓછા લાવે છે અમારે ત્યાં કોઈ પદ અપાયા નથી પણ વોટ વધારે લાવે છે એટલે આટલું ધ્યાન રાખજો આમ ધારાસભ્ય યોગેશ પટેલ સક્રિય સદસ્ય સંમેલનમાં પોતાની વ્યથા સાથે વિસ્તારમાં વધુ વિકાસ થઈ શકે માટે કેટલીક બાબતોનું ધ્યાન દોર્યું હતું તો સાહેબ અમને એક અન્યાય એ થઈ છે કે આજ લગીને અમને કોઈ મેયર આ નિલેશ આપેલો તો છ મહિના બાદ એટલે પૂર્વ વિસ્તારમાંથી મેયર બહુ આવ્યા ઉત્તરમાંથી બહુ આવ્યા દક્ષિણમાંથી બહુ આવ્યા એટલે પછી તો હોય અમારો વિકાસ વધારે થાય છે બધા કરતા પણ જો અમારો કોઈ એક માનસ અંદર હોય ને તો આનાથી બી વધારે થાય ને એ તમે તો માછેલ પૂરના જ છો પણ તમે આપ્યા કર્યા પણ અમારે એક મહામંત્રી બી આપો કારણ કે કામ આપતા આવ્યા છે પછી એવું હોય કે પ્રમુખ આપે એટલે મહામંત્રી નહીં આપીએ એવું ના થાય બરાબર ને એટલે મારું કામ થી થાય ના ના અત્યારે લખીને મહામંત્રી જ આપ્યા છે બીજું કંઈ નહીં આપ્યું સ્ટેન્ડિંગ ચેરમેન નહીં કારણકે બધું એ બાજુના લોકો લઈ જાય ને વોટ ઓછા લાવે છે પાછળ અમારે ત્યાં કશું નથી તોય મોટો